नमस्कार, आप देख रहे हैं Read News और मैं हूं आपके साथ वैशाली।
આપ જોઈ શકો છો રેડ ન્યૂઝના માધ્યમથી પોચાભાઈ ચૌધરી સાથે અત્યારે જે આજાવાડા પ્રાથમિક શાળાની પેટા શાળાનું મુહૂર્ત થાય છે. એ મુહૂર્તની અંદર અત્યારે છોકરાઓ, તમે બાળકોને જોઈ શકો છો, ફુગા વડે એમનો ઉત્સાહ તમે જોઈ શકો છો. અને અત્યારે ગામના યુવાઓ બધાએ, વાલીઓ બધા ગામના અત્યારે આગેવાનો અહીંયા આગળ આવી અને ઓપનિંગનું મુહૂર્ત કરી રહ્યા છે. સરપંચ પણ છે અને આપ જોઈ શકો છો. સરપંચ, તમે શું કહેવા માંગો છો આ ઓપનિંગમાં?
સારો કહેવાય ને, છોકરાને તકલીફ હતી, તકલીફ દૂર થઈ. બહાર બેઠા હતા, આટલા દિવસ વરસાદ હોય, તડકો હોય. હવે સ્કૂલમાં બિલ્ડિંગ બન્યો છે, સારી સુવિધા મળી રહી છે, લાઇટની સુવિધા છે, અંદર રહેવાની.
સાહેબ, વિકાસને લઈને તમે શું કહેવા માંગો છો?
બાળકો માટે આ અગત્યની એક જરૂરિયાત હતી. ભૌતિક સુવિધાનો આ દી સુધી અભાવ હતો, જે પૂર્ણ થતાં બાળકોને આનો ફાયદો જ થશે અને બાળકોની સંખ્યામાં પણ વધારો થશે. અને ઉનાળો અને ચોમાસામાં જે સમસ્યા હતી બાળકોને બેસવા માટેની તે ઓછી થઈ છે. ડ્રોપ આઉટ રેશિયો આના કારણે ઘટશે. આનાથી ઘણો બધો ફાયદો થશે.
આપણે વાલીઓને પણ પૂછી જોઈએ કે તમે શું કહેવા માંગો છો આમાં, આ ઓપનિંગમાં તમે શું કહેવા માંગો છો?
બસ, શાળાનું કામ થઈ ગયું એટલે છોકરા બહાર બેસતા હતા, અંદર બેસવાનું થઈ ગયું. રૂમ સરસ બનાવી દીધો.
અચ્છા, બાળકો માટે તમે શું કહેવા માંગો છો?
કહો અંબુભાઈ, આ સારું છે, મકાન સદુપયોગી થશે ને બાળકોને બેસવા માટે વ્યવસ્થા નથી ઊભી થઈ, એ માટે હવે ઠંડીથી બીજે કાયમી સારો એવો સહકાર મળે છે.
આપ જોઈ શકો બાળકોનો ઉત્સાહ અને વાલીઓનો ઉત્સાહ અત્યારે આપ જોઈ શકો છો લાઈવની અંદર, રીડ ન્યૂઝ લાઈવમાં આપ જોઈ શકો છો. અત્યારે જે મુહૂર્ત કરવાનું એ મુહૂર્ત કરી નાખ્યું છે અને હવે પૂછી જોઈએ આપણે વાલીઓને કે શું કહેવા માંગો છો તમે?
ભાઈ, સારું છે બધું, શિક્ષણ બધું સારું, બાળકો માટે સારું છે, રૂમ સારા છે, વ્યવસ્થા સારી છે, કોમ માટે ખૂબ સારું છે એમ.
તમે શું કહેવા માંગો છો? તમે શું કહો? આપણે શાળાના અધ્યક્ષ છે, અધ્યક્ષને આપણે એક વખત અધ્યક્ષની મુલાકાત પણ કરી લઈએ કે શું કહેવા માંગે છે અધ્યક્ષ.
શાળા માટે સારું એવું કામ થઈ ગયું, રૂમો બની ગયા. છોકરાઓને પતરામાં અને વરસાદની બી તકલીફ રહેતી હતી, એના લીધે રૂમો બની ગયા. તે શાળામાં ભણવા માટે બીજી બધી સુવિધાઓ મળી રહે ને સરકારશ્રીનો આભાર.
બાળકો વૃક્ષો નીચે બેસીને ભણતા હતા અને પતરાવાળું હતું, ત્યાં આગળ પાણીની સમસ્યા હતી. ચોમાસામાં પાણીથી હેરાન થતા હતા અને ઉનાળામાં ગરમી અને શિયાળામાં ઠંડીના કારણે પરેશાન થતા હતા. એના કારણે અત્યારે જે શાળા તૈયાર થઈ છે અને અત્યારે શાળાનું ઓપનિંગ થયું છે, એમાં બાળકોનો ઉત્સાહ તમે જોઈ શકો છો. લાઈવની અંદર બાળકો તમે જોઈ શકો છો, કેટલો બાળકોનો ઉત્સાહ જોવા મળે છે આપ લાઈવ જોઈ શકો છો. પાચાભાઈ ચૌધરી સાથે રીડ ન્યૂઝ. આ બાજુ આવતો.
ધીમે ધીમે હેડતા રહો, આગળ આગળ આવતા રહો.
આઈડિયા આવો, લાઈનમાં આઈડિયા આવો.
ચિરાગ
બાળકોને ગોળ ખવડાવી મીઠું મોઢું કરાવીને રૂમની અંદર પ્રવેશ કરાવી રહ્યા છે ભીખુસિંહ સાહેબ, અને ગ્રામજનો પણ ફૂલથી સ્વાગત કરે છે બાળકોનું.
લે પકડ. હા, લઈ જા, લઈ જા, વાંધો નહીં. હાલ લે, લે, ધીમે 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 ધીમે, ઉતાવળ નહીં લે. હાલ ધીમે ધીમે હાલો, બધા ગોર લઈને જાઓ. હા, આઈએ. લે લે.
ઢગા કર દો બે માર. હોય ઢગા કરો ઢગા.
જે શિક્ષકોની મહેનત છે એ
ધન્યવાદ એવો જોઈએ કે એમણે આ સ્કૂલમાં
હા મોટો ફાળો આપે. શિક્ષકોને ખરેખર ધન્યવાદ આપવું જોઈએ કે આટલું જે શાળા ઊભી કરી, પેટા શાળા ઊભી કરી છે, એમનો ખરેખર દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આપો. સાહેબ, શું કહેવા માંગો છો તમે આ શાળા વિશે?
બસ સારા વિશે આ 9 વર્ષની મહેનત આજે રંગ લાવી. બહુ તડકા જોયા, છોયડા બાવરો નીચે બેસ્યા બાળકોને આજે જે એમ ખાસનો અનુભવ થયો કે બસ હવે બાળકોને છત મળી ગઈ, પાકી છત.
કેટલા વર્ષથી તમે તડકા છોયા દેખી રહ્યા છો?
બહુ 9 વર્ષથી આ પૂરો અનુભવ હતો. એક બાવર નીચે શાળા ચાલુ કરી હતી અને આજે અનુભવ જે હાસ થઈ બાળકોને જોઈને જે આનંદ છે એ હું બહુ વ્યક્ત કરી શકું તેમ નથી. આજે બહુ ખુશ છું એમ.
કેટલો તમારા અંદર દિલમાં કેટલો ઉત્સાહ જોવા મળે છે?
હવે એને શબ્દો દ્વારા બહાર નથી કાઢી શકતો, પણ બહુ અંદરથી બહુ જ ખુશ છું એમ. જે બાળકોની ખુશી તમે જોઈ જ શકો છો કે દેખાય.
આપ જો છો બાળકોની ખુશી, જો આપ ખાલી બાળકોની ખુશી જોઈ શકો, કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે બાળકોની અંદર. આપ જોઈ શકો છો કેટલા નાચી રહ્યા છે, જો કે તડકા છોયા બેઠા હતા. આ જો છો આપ લાઈવ અત્યારે બાળકોની અંદર આપ જોઈ શકો છો. તમને કેવી ખુશી મહેસૂસ થાય છે અત્યારે?
બોલો બોલો, બોલો.
આ શાળાની અંદર ચોપડા અને બોલપેનના દાતા છે, એમને આપણે પૂછી જોઈએ કે ચોપડા દરેક બાળકને ચોપડા અને પેન આપીને બાળકોનો ઉત્સાહ વધારી રહ્યા છે. આપણે પૂછી, તમારું નામ શું?
પ્રકાશભાઈ ચૌધરી.
પ્રકાશભાઈ ચૌધરી. આ તમે બાળકોને અત્યારે બધા બાળકોને ચોપડા અને પેન આપો, પેન્સિલ આપો?
ચોપડા, બોલપેન, પાટિયું, કંપાસ, પેન્સિલ.
પૂરી કીટ કહેવામાં આવે છે. પૂરી કીટ બાળકોને આપી રહ્યા છે પ્રકાશભાઈ. ખૂબ ખૂબ પ્રકાશભાઈનો ધન્યવાદ કહેવામાં આવે છે કે બાળકોને કીટ આપવામાં આવે છે.
તમે શું કહેવા માંગો છો બાળકો વિશે?
બાળકો માટે જે છે અમે પૈસા 500 રૂપિયા જે છે, આપણે પૈસા આપશે.
આ 500 રૂપિયા ભેટ આપી રહ્યા છે.